જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર એવા ચોળા અનેક રોગોમાં ઉપયોગમાં આવે છે, પણ આપણે ચોળાનું શાક બહુ ઓછું બનાવતા હોઈએ છીએ અને બનાવીએ તો પણ બાળકો તો એક ચમચીથી વધારે ખાતા જ નથી હોતા. તો આના બધા જ પોષક તત્વો ઘરના બધાને મળી રહે તે માટે આજે આપણે એક સરસ મજાની નવી જ વાનગી બનાવીશું, જે ખૂબ ઝડપથી બની પણ જશે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો એના માટે મેં અહીં 1 કપ જેટલા ચોળાને 2 કલાક પહેલાં પાણીમાં પલાળી લીધા હતા અને હવે આની અંદરનું બધું જ પાણી કાઢી લીધું છે. અને હવે આપણે આને મિક્સર જારમાં લઈ લઈશું. આ ફાઇબરથી ભરપૂર હોવાથી વેટ લોસ માટે પણ ઉપયોગી છે, તેમજ ડાયાબિટીસના પેશન્ટ હોય તેના માટે અને હૃદય સંબંધિત અનેક રોગોમાં ચોળા ખૂબ જ ફાયદાકારક છે. તેમજ પેટની પણ અનેક સમસ્યાઓમાં ચોળા ફાયદાકારક છે. તમે ઈચ્છો તો નેટ પર સર્ચ કરીને ચોળાના ફાયદા વિશે જાણી શકો છો. હવે આની અંદર આપણે અડધા કપ જેટલી સોજી નાખી દઈશું અને સાથે જ ખાટું દહીં નાખીશું. લગભગ મેં અડધાથી પોણા કપ જેટલું દહીં લીધેલું છે. તો હવે આની અંદર પાણી નાખવાની જરૂર નહીં પડે, એમ જ આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને ચોળા સરસ પલળી ગયા હોવાથી એકદમ સરસ આનું પેસ્ટ બની જશે. સાવ લીસી પેસ્ટ નહીં થાય, સહેજ કરકરા જેવી લાગશે, પણ આપણે આવું જ ટેક્સચર જોઈએ છે. જો સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. તમને એવું લાગે કે સરખું ગ્રાઇન્ડ નથી થયું તો તમે આની અંદર થોડુંક પાણી એડ કરી શકો છો. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું. અને ખાંડ શું કામે નાખીએ છીએ તે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જરૂરથી જોજો. તો ખાંડ નાખ્યા પછી ફરીવાર આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ કર્યા પછી આને ઢાંકીને આપણે 10 મિનિટ રાખી દઈશું, જેથી સોજી છે એકદમ સરસ ફૂલી જાય. અને તમે જોઈ શકો છો કે અત્યારથી આપણું બેટર એકદમ સરસ ફ્લફી જેવું લાગી રહ્યું છે. તો આને ઢાંકીને થોડીક વાર રાખી દઈશું અને ત્યાં સુધીમાં આની સાથે ખાવા માટે એક સરસ મજાની ચટપટી અને સ્પાઇસી એવી ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે અહીં મેં એક પેન લઈ લીધું છે, તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેમાં 1 મોટી ચમચી ચણાની દાળ અને 1 મોટી ચમચી અડદની દાળ નાખી દઈશું. આ બંને દાળને આપણે તેલમાં સાધારણ સાંતળી લઈએ. સાથે જ 3 સૂકા લાલ મરચાં નાખી દઈશું. તીખાશ તમને જોઈતી હોય તે પ્રમાણે તમે મરચાં વધારે ઓછા નાખી શકો છો. સાથે એક નાનો આદુનો ટુકડો અને 3-4 લસણની કળીઓ નાખી દઈશું. અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં લાંબી સુધારીને લઈ લીધી છે. ડુંગળીને પણ આની અંદર આપણે સાંતળી લઈશું. ડુંગળી સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આપણે આની અંદર સાંતળવાની છે. ડુંગળી સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય એટલે આની અંદર આપણે કોથમીરની કૂણી દાંડલી નાખી દઈશું. તમારી પાસે દાંડલી ના હોય તો તમે અડધા કપ જેટલી કોથમીર પણ એડ કરી શકો છો. આને પણ આપણે આની અંદર સાંતળી લઈશું. દાંડલીનો ફ્લેવર વધારે આવતો હોય છે એટલે હું દાંડલી આવી રીતના સાચવીને રાખતી હોઉં છું, જેનો ચટણીમાં અને આવી રીતના ઉપયોગ કરતી હોઉં છું. સાથે એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારેલું આની અંદર એડ કરી દઈશું. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, જેથી આપણા ટમેટાં છે તે જલ્દીથી ચડી જાય. અને આને બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ સ્લો કરીને ઢાંકીને આપણે થોડીક વાર માટે આને થવા દઈશું, જેથી આપણા ટમેટાં એકદમ સરસ ચડી જશે અને મેશી થઈ જશે.
તો લગભગ 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ટમેટાં સરસ ચડી ગયા છે. તો હવે આની અંદર 2 ચમચી જેટલી દાળિયાની દાળ ઉમેરી દઈશું, જેથી ટેક્સચર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને દાળિયાની દાળ ઓલરેડી શેકેલી જ હોય છે, એટલે આને આપણે બહુ કૂક કરવાની જરૂર નહીં પડે. સાથે 1 ચપટી જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડ નાખવાથી સ્વીટ ટેસ્ટ નહીં આવે બહુ, પણ ટમેટાની ખટાશ બેલેન્સ થશે, એટલે તે જરૂરથી એડ કરવાનું. એટલે આપણી ચટણી એકદમ સ્પાઇસી અને ચટપટી થશે. તો આને મિક્સ કરીને હવે આપણે નીચે લઈને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો જો આ બધું સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આને આપણે મિક્સર જારની અંદર નાખી દઈએ. આ ચટણીને તમે ફ્રીજની અંદર સ્ટોર કરીને એક અઠવાડિયા સુધી રાખી શકો છો અને કોઈની પણ સાથે ખાવામાં ઉપયોગમાં લઈ શકો છો. આ ચટણી એટલી સરસ ટેસ્ટી લાગે છે કે એમ જ રોટલી સાથે પણ ખાવામાં મજા આવતી હોય છે. તો હવે આની અંદર જરૂર મુજબ પાણી નાખીને આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી છે અને એકદમ સરસ પેસ્ટ થઈ ગઈ છે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને મિક્સર જારમાં અડધા કપ જેટલું પાણી નાખીને પાણી પણ આની અંદર નાખીને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ચટણીનો સ્વાદ બમણો કરવા માટે આની ઉપર આપણે એક વઘાર રેડી દઈએ. 1 ચમચી તેલ મેં ગરમ કરીને લઈ લીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ, એક સૂકું લાલ મરચું અને 5થી 6 લીમડાના પાન નાખી દઈશું અને આ વઘારને ચટણી ઉપર રેડી દઈએ. તો આ ચટણી ઢોકળા, ઇડલી ગમે એની સાથે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. તો આપણી ચટપટી અને ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખીરું ચેક કરી લઈએ. આપણા ખીરાને રેસ્ટ થતાં 10એક મિનિટ જેવું થઈ ગયું છે. આ વખતે તમને એવું લાગે કે ખીરું ઘાટું થઈ ગયું છે તો તમે એકાદ ચમચી પાણી એડ કરી શકો છો, પણ આમાં એડ કરવાની જરૂર નથી. હવે આની અંદર મેં 5 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે અને આને મિક્સ કરી લઈશું. કેમ કે હું આમાં તરત જ ઢોસા બનાવું છું એટલે મેં સોડા એડ કર્યો છે. જો તમે આને 2-3 કલાક રાખી મૂકવાના હો તો તમારે સોડા એડ કરવાની જરૂર નહીં પડે, કેમ કે અત્યારે ગરમી બહુ છે એટલે આથા જેવું આવી જ જશે. પણ આ તો તાત્કાલિક કરવું છે એટલે મેં ચપટી સોડા નાખ્યા છે. હવે ઢોસાનો તવો લઈ અને એની ઉપર 2-4 ટીપા તેલના નાખી દઈશું અને ટીશ્યુ પેપરથી આને લૂછી લઈએ. આ પહેલી વખત જ આપણે તેલ નાખવું પડશે, પછી હર વખતે તેલ નાખવાની જરૂર નહીં પડે. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી નાખીશું અને આપણે જે ખીરું તૈયાર કર્યું છે ઢોસા માટેનું તે એની ઉપર એક મોટા ચમચા જેટલું નાખી દઈએ અને આને હળવા હાથે ફેલાવી દઈશું. તો એકદમ સરસ આના ક્રિસ્પી ઢોસા બને છે. અને આમ જનરલી બાળકો એટલા બધા ચોળા નથી ખાતા, મારા છોકરા તો નથી જ ખાતા. તો આવી રીતના ઢોસા બનાવીને તમે બાળકોને આરામથી ચોળા ખવડાવી શકો છો. આજુબાજુ થોડુંક તેલ નાખી દઈશું જેથી સરસ ક્રિસ્પી થાય. અને આની ઉપર આપણે થોડોક સાંભાર મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. તમે આની ઉપર શેઝવાન ચટણી, ટમેટો કેચઅપ ગમે તે લગાડીને તમારે કોઈ પણ જાતના ફેન્સી ઢોસા બનાવવા હોય તો બનાવી શકો છો. ઇવન એકદમ ક્રિસ્પી ઢોસા પાઉંભાજીની ભાજી હોય તેની સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં થોડોક સાંભાર મસાલો સ્પ્રિંકલ કરી દીધો છે. તેની ઉપર ઝીણા સુધારેલા ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ નાખી દઈશું. સાથે થોડુંક ખમણેલું ગાજર અને થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ.
અને આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું. તમારે જેટલો ક્રિસ્પી ઢોસો જોઈતો હોય એ પ્રમાણે તમારે થવા દેવાનું. તો થોડીક વાર પછી તમે જોઈ શકો છો કે નીચેથી એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે જે દળેલી ખાંડ નાખી હતી તેના કારણે એક તો આ ઢોસાનો કલર સરસ નીચેથી બ્રાઉન આવશે અને બીજું ચોખાના લોટનું જે ખીરું હોય છે ઢોસાનું, એમાં ચોખાની અને દાળની પોતાની એક મીઠાશ હોય છે, તો તે મીઠાશ આમાં લાગશે, એટલે થોડીક દળેલી ખાંડ જરૂરથી એડ કરવાની. ફરીવાર આપણે તવાને ટીશ્યુ પેપરથી ક્લીન કરી અને બીજો ઢોસો પાથરી દઈએ. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી મોટી સાઇઝના 10 ઢોસા બનીને તૈયાર થયા હતા. તો હવે ગરમા ગરમ ઢોસા અને ચટણી બધું જ તૈયાર છે, તો આપણે સર્વ કરી દઈએ. અહીં મેં સાથે વાટકીમાં સાંભાર પણ લઈ લીધો છે. સાંભારની રેસીપી જો તમારે જોવી હોય તો તેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને હવે તૈયાર કરેલા ઢોસા મૂકી દઈએ. હવે હું તમને ઢોસાનો અવાજ સંભળાવું. જુઓ કેટલા સરસ ક્રિસ્પી ઢોસા બને છે. આ એમ જ પ્લેન ઢોસો મેં બનાવ્યો હતો, આની અંદર કાંઈ લગાડ્યું નથી. તો તમે પણ એક વખત ચોળામાંથી આ ઢોસાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.